पालिका प्रमुख आणि सभ्यपदी राजीनामो आपणार संगीताबेन दवे पीएम गृहमंत्री सहित सी आर पाटीलने करी लिखित रजूत ધારાસભ્યો ધમકીઓ આપી નગરપાલિકાના કામ ન કરવા રજૂઆત પરદેશમાં સીઆર સાહેબને પણ આ બાબતે રજૂઆતો કરી હતી અને નિરીક્ષકો આવ્યા હતા આપણા પાલનપુરમાં ચડોતર મુકામે ત્યારે પણ મેં જે આ દબામાણો વાળી વાત કરી એના મેં એમને સબૂત આપ્યા હતા અને હાલે મારી પાસે એમના પુરાવા અને એમના સબૂત મારી પાસે છે જ એમને જે દબામાણો કર્યો અને મારા પાસે જે ખોટું કામ કરાવવા માગતા હતા એ હું નથી કરતી અને મારા પાસે એમના પુરાવા અને સબૂત મારી પાસે છે અને જ્યારે મીડિયા કહેશે તો હું આપી દઈશ આપીશ તમે વોટ્સઅપ કોલ પણ કરેલા છે વોટ્સઅપ મેસેજ પણ કરેલા છે હા ધન્યવાત મેસેજ ધારાસભ્ય હા ધારાસભ્યની વાત કરો છો ધારાસભ્ય હા ધારાસભ્ય જ્યારે પણ સહીની ઝુંબેશ ચાલે છે ત્યારે ધારાસભ્ય ખુદ વોટ્સઅપ કોલ કરી અને સહીઓ માટે અમુક સદસ્યોને દબામાણ લાવે છે અને આજે પણ આજે પણ અગિયાર વાગ્યા સુધી એ સહયોની ઝુંબેશ ચલાવી છે એક એક સદસ્યના ઘરે જઈને અને વોટ્સઅપ કોલ કરી અને સહીઓની ઝુંબેશ ચલાવે છે અને એમને એવી રીતનું કહે છે કે તમે સહી કરશો કરો તો હું એલ કે તમારું ભવિષ્ય ઉજળું છે અને તમને એલકે હું પાર્ટીમાં ટિકિટ અપાઈશ એવું એ રીતે બધા સદસ્યોને લોભામણી લાલચ આપે છે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત પણ કરી છે અમે રજૂઆતો બસ એ જ કરી છે કે અમે સદ ધારાસભ્યથી ની અને અમુક સદસ્યને મને માનસિક ત્રાસ છે અને આ દિશાનો મારે વિકાસ કરવો જ તો પણ મને દિશાનું કોઈ કામ ના લેવા દીધું અને મને કોઈ દિશાનો વિકાસ કરવા જ ના દીધો જ્યારે જ્યારે હું દિશાનું બોર્ડ લઉં છું ત્યારે આવી રીતની રજૂઆતો કરે છે અને મારા વિરોધમાં જઈ અને ઉપર ઉધી રજૂઆતો કરીને મારું બોર્ડ અટકાવી દેવામાં આવે છે પત્ર મેં સી આર પાટીલ સાહેબને ભૂપેન્દ્રભાઈ પટેલને અને આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને રજનીભાઈને Me email e-mail care